ભગવાન હતા,
હા,
આ સવારના વહેલા સાડા ચાર વાગ્યા છે, કેમ પથારીમાં બેઠા છો?
એ કલાકે ને કલાકે જાગવું પડે.
કેમ?
આ ગઢપણ છે.
ગઢપણમાં આવવું હોય?
ગઢપણમાં આવવું જ હોય. નાના હતા તો અમે આઠ વાગ્યા સુધી ઉઠતા, ઉઠાડે તો ઉઠતા નહીં.
હા હા.
અત્યારે કલાક હુવાય, કલાક બે.
એટલી બધી શાંતિ છે તો ઊંઘ નથી આવતી અહીંયા?
શાંતિ પેટમાં નથી, ભી કરે છે.
હે?
આ પેટ છે ને એ નબળા પડી ગયા.
અત્યારે વહેલા. હા હા. દોસ્તો, અત્યારે સવારના વહેલા સાડા ચાર વાગ્યા છે અને હું ગાર્ડનમાં ચાલવા જાઉં છું, તો જોયું નીચે આ બેડરૂમમાં મામા સૂતા હતા, લાઇટ ચાલુ હતી, તો મામા અત્યારે બેઠા છે પથારીમાં. હે,
સાચું સાચું.
ઘડીક ધીમે ધીમે આમ લંબાવો ને નકર.
લંબાઈ પાછો બેહવું એ કરતા બેઠા જ ન રહો. ખોટી મહેનત શું કરવી?
તો તો મામા હાસુ કહેજો, ગઢપણ અઘરું છે ને,
હા, એ તો ઘર પણ બહુ ભૂંડીનું છે.
તો ઘણા આપણને હો હો વરના આશીર્વાદ આપે છે, તે જિંદગી કેમ કાઢવી?
હા, એ તો મરી જ જાય, હેરાન થઈ ગઈ.
હવાર હવારમાં હશે હવે તમે.
ના રે ના, ભૈયા રહી તો રાજી છીએ આપણે. એમની ફટાક્યો થઈ જાય તો બસ, ફટાક્યો થાય સારું.
હે, ના ના, કાંઈ ન થાય. જ્યાં સુધી આપણું લખ્યું હોય ત્યાં સુધી મામા થોડું કાંઈ થાય.
ત્યાં પીડાવું ને આ આ આ રહેવું ને એ બધું કાઢી વાળું છે.
હે હા,
તમે બધે કહો કે આમ આવો ને આમ આવો, હું આવું કઈ રીતે?
પણ આ
ક્યાંય ગમતું ન હોય.
પણ આ મને મામા થોડુંક અઘરું લાગ્યું. તમે કહો છો કલાક જાગવાનું, કલાક બેહવાનું, કલાક જાગવાનું, તો
આજે મારે ઘીરે હતી, અહીંયા નહીં, મારે ઘીરે હતી.
ન્યાય એમ ગામડે હતા ને.
ત્યાં ગામડે બાર વાગ્યા સુધી હું ટીવી જોતો હોઉં.
હા હા,
બાર વાગ્યાથી બે વાગ્યે નીંદર આવે,
બરાબર.
કલાક બે કલાક નીંદર આવે, પાછો બેઠો થોડો આમ આમ કરું, આમ કરું.
ટૂંકમાં પેટમાં શાંતિ ન હોય એના હિસાબે.
એમાં આ ફૂલ હોય ને ગેસ જેવું છે,
હા હા. અને આમ શરીર ફાટે ને એવું થાય ને.
દિલ બધું દુખતું હોય.
બરાબર.
હા, એમ થતું હોય.
તમારું આખું જીવન અત્યારે દવા ઉપર તો હાલે છે ભગવાન હતા.
ટીકડા બહુ ખાધા ને, બાર
કેટલા ટીકડા લ્યો છો અત્યારે રોજ? રોજના
રોજના બાર ને સો રૂપિયા
કયા કયા ટીકડા લ્યો છો તમે?
ટીકડા. ડાયાબિટીસની લઉં છું, બીપીની લઉં છું, આશા લોહીની લઉં છું, સ્પ્રિંગની લઉં છું, આવી ટીકડી બધી લઉં છું.
હા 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 હા.
એ થાય.
તોય મોજમાં રહ્યો છો.
હા, તોય મોજમાં, ગાડી મોજમાં.
આ ઉંમરે તમે એટલા ખિલખિલાટ હસતા હોય ને ભગવાન હતા, એની હું વાત કરું.
હા હા હા, એમાં કાંઈ ઘટે નહીં.
ઘણી ઉંમરના દાદા મેં જોયા છે, આમ બેસણામ જઈને બેઠા હોય ને એમ બેઠા હોય બિચારા.
હા,
એનું શું કારણ ભગવાન હતા?
એને ઘરનું દુઃખ હોય, ઘરનું દુઃખ હોય, ઘરના છોકરા બાયું એને ટાઈમે બાર વાગ્યે જમવા આવી ગયો બાપા, ત્યાં સુધી તને ઓલામ બેહવું પડે ગાર્ડનમાં.
હે, એવું
હા, પાછા ત્રણ વાગે નીકળી જવું પડે, પાછો ગાર્ડનમાં વયો જાય, પછી હક લગ્ની કરે. બીજું એ દુખિયા હોય બિચારા. મારે દુઃખ કોઈ જાતનું નહીં. હું તો બધા
અમુક દાદાઓને બિચારાને દુઃખ છે એ વાત સાચી. તમે કહો છો ત્રણ વાગે બપોર વચ્ચે સાય ન કરી દે અમુક બૈરાઓ.
હું તો અમારા છોકરાને વાઘ ન હોય તો લોહ લાવું, એ કોઈ ન બોલે.
હા, તમારા બે દીકરા છે અને હું તો તમારો ભાણિયો છું, મેં નજર સામે જોયું છે, કોઈ દી ઉકારો નથી કર્યો, ઉકારો નથી કર્યો કોઈ દી.
હા હા, પાણીએ તું તે કેટલો બધું જોયેલું છે ને તે પહેલા હા, નાનાથી જોયું છે બધું.
ના નથી, ના નથી બધું
કોઈ મારા ઘરમાં ઉકાળો ન કરે, અમારા ઘરના હજી બીવે મારી.
નો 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 કરે દાદા. આજે તમારા મોઢા ઉપર તેજ છે ને ભગવાન હતા, તો એનું કારણ એ છે તમારા દીકરા.
હા, એનું તેજ છે. આ તેજ બધું અંદરથી બહાર આવ્યું.
હા, સો ટકા.
હા
ના ના, સવાર સવારમાં વહેલી સવારમાં તમારી સાથે વાત કરીને ખૂબ આનંદ થયો ભગવાન હતા.
હા હા, હા, કે જઈ આવો, જઈ આવો.
હવે હું થોડી વાર કસરત કરવા માટે જાઉં છું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.